નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 2/3/2024 અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ખાસ કરીને જે Western disturbunceની અસરની શરૂઆતની જે વાત કરીએ તે વરસાદ મિત્રો આજે ભૂક્કા કાઢશે. વહેલી સવારથી જ મિત્રો તેની શરૂઆત થઈ ગઈ છે. આજે મિત્રો 22 જિલ્લાઓની અંદર વરસાદને લઈને આગાહી છે. સાથે જ મિત્રો પવનની ઝડપ પણ ફૂલ ઝડપ રહેશે, 60 કિલોમીટરની ઝડપ મેક્સિમમ હશે. આ સિવાય એવરેજ જોવા જઈએ તો 40થી લઈને 45 કિલોમીટર અને અમુક વિસ્તારમાં 50 કિલોમીટરની ઝડપ એવરેજ રહેશે, પરંતુ મેક્સિમમ ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે આમ તો જોવા જઈએ તો વાવાઝોડા જેવો પવન છે, તોફાન જોવા મળશે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને જે ભારતીય હવામાન વિભાગ દ્વારા જે વિસ્તારમાં રેડ એલર્ટ આપેલું છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગે પણ ઉત્તર ગુજરાતમાં ગંભીર મોટી ખાસ કરીને આગાહી કરી છે. તો આ તમામ માહિતી તેમજ લાઈવ વિડીયો પણ આપણે જોઈશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો ખાસ કરીને ગઈકાલે ભાવનગરના ઘોઘા પંથકમાં વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય ભરૂચના વાગરાની અંદર પણ વરસાદ પડ્યો હતો. આ સિવાય ડાંગ જિલ્લાની અંદર વરસાદ પડવાના અહેવાલ મળી રહ્યા છે. વરસાદ થતાં ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ છવાયો છે. હજુ પણ 2 દિવસ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. આજની જો 2 તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જમ્મુ કાશ્મીરની અંદર રેડ એલર્ટ આપી દીધું છે. તો આ વિસ્તારની અંદર આ Western disturbunceને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પંજાબ છે, રાજસ્થાનનો પશ્ચિમ તરફનો ભાગ છે, મધ્યપ્રદેશનો સંપૂર્ણ ભાગ છે, આ સિવાય દિલ્હી છે, ઉત્તર પ્રદેશનો ભાગ છે, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ છે. તો આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ છે. તો સાથે ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર, મહારાષ્ટ્રની અંદર, આંધ્રપ્રદેશમાં, ઉત્તર પ્રદેશ તેમજ બંગાળની અંદર જોવા જઈએ, બિહારની અંદર જોવા જઈએ તો ત્યાં પણ આ સિસ્ટમની મોટી અસર છે એ ખાસ કરીને રહેવાની છે. ભારતીય હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. તો ગુજરાત હવામાન વિભાગે પણ અહીંયા મેપ જાહેર કરી અને ખાસ કરીને અહીંયા આપી દીધું છે. અહીં તમે જોઈ શકો છો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તેમજ વડોદરા અને છોટાઉદેપુર આ જિલ્લાઓની અંદર 25% જેટલા વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મિત્રો આજે આગાહી કરેલી છે. તો તમે જોઈ શકો છો આ વિસ્તારમાં ખૂબ જ હળવો વરસાદ, હળવોથી લઈને મધ્યમ વરસાદ, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, પરંતુ 25% વિસ્તારમાં. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાની અંદર ખાસ કરીને 25%થી લઈ અને 50% જેવા ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. હળવોથી લઈને મધ્યમ વરસાદ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદની આગાહી છે. તો ખાસ કરીને આ વિસ્તારમાં 50% જેવા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. એટલે કે છૂટાછવાયા સ્થળોએ નહીં, પરંતુ કેટલાક ઘણા બધા સ્થળોએ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને સરકારે મિત્રો એલર્ટ જાહેર કર્યું છે. તો ખાસ કરીને ખેડૂતો સાવધાની રાખી. ભારે પવન સાથે, તોફાન સાથે, વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો આજે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો લાઈવ વિડીયો જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. હવે મિત્રો તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, ખાસ કરીને વહેલી સવારથી ને સૌપ્રથમ આ સિસ્ટમ છે એ કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે. ત્યારબાદ મિત્રો 4 વાગ્યાનો સીન છે, 6 વાગ્યાનો સીન તમે જોઈ શકો છો. આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ખાસ કરીને તમે જોઈ શકો છો જામનગર, દ્વારકાની અંદર અને મોરબીની અંદર તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર રાપર વિસ્તાર છે, બનાસકાંઠાના ભાગો છે, પાટણના ભાગો છે, આ વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે. 7 વાગે તમે જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પોરબંદર, રાજકોટના કેટલાક ભાગો, મોરબીની અંદર ભાગો, સુરેન્દ્રનગરના ભાગો છે, તેમજ અહીંયા જોઈ શકો છો અમદાવાદ, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અરવલ્લી, મોડાસાના ભાગો છે, ગાંધીનગરના ભાગો છે. તો આ વિસ્તારની અંદર કલાક સુધી ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એ જ વિસ્તારની અંદર લગભગ 3થી 4 કલાક સુધી આ વિસ્તારમાં ટકેલી રહેશે, જેને કારણે ખૂબ જ સારા વરસાદની મિત્રો અહીંયા આગાહી આપણે કહી શકાય. સૌરાષ્ટ્રની અંદર બપોર પછી મિત્રો ખાસ કરીને હળવો વરસાદ છે જોવા મળી શકે છે, એ પણ ભાવનગરની અંદર, બોટાદ, અમરેલીની અંદર. પરંતુ ખાસ કરીને જે અરવલ્લી છે, મહીસાગર જિલ્લો છે, ખેડા છે, ડાંગ છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ગાંધીનગર છે, તો આ ભાગોની અંદર ખાસ કરીને આ સિસ્ટમ છે મોડી રાત સુધી છે, એટલે કે સવારથી લઈ અને મોડી રાત સુધી આ સિસ્ટમની અસર છે ખાસ કરીને જોવા મળી શકે છે. ત્યારબાદ રાત્રિના સમયગાળા દરમિયાન ડાંગ છે, નર્મદા છે, રાજપીપળાના ભાગો છે, ભરૂચના ભાગો છે, તાપી છે, નર્મદા જિલ્લો છે, તો આ ભાગોની અંદર પણ ખાસ કરીને છે એ વરસાદ છે 2 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન અને 3 તારીખે વહેલી સવારે જોવા મળશે. આમ જોવા જઈએ તો 2 તારીખે સંપૂર્ણ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો વરસાદને લઈને આગાહી નથી. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ઉત્તરના એકદમ પવનો છે એ ફરી શરૂ થઈ જતા ઉત્તરમાંથી બરફવાળા હિમાલય તરફથી ઠંડા પવનોને આવવાને કારણે ફરી એક વખત 4થી 5 દિવસ મિત્રો હાડ થીજાવી નાખે તેવી ઠંડીનો અહેસાસ થશે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી બનતી અને જે સિસ્ટમો બને છે એ પણ નાની સિસ્ટમો બને છે અને ગુજરાત સુધી પહોંચે તેવી કોઈ શક્યતા નથી. તો ખાસ કરીને 7 અને 8 તારીખ સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી નથી. 10 તારીખે તમે જોઈ શકો છો એક સિસ્ટમ બને છે, પણ એ પણ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા નથી. તો તેને કારણે મિત્રો 10 તારીખથી ફરી એક વખત ગરમીનો રાઉન્ડ શરૂ થઈ જશે અને ખાસ કરીને 15 તારીખથી ફરી એક વખત અતિ ભારે ગરમીનો રાઉન્ડ આવે, એટલે કે તાપમાનનો પારો 40 ડિગ્રીની આસપાસ નોંધાય તેવી પણ હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી તો ખાસ કરીને તમે જોઈ શકો છો આની અંદર 2 તારીખે સવારની અંદર એકદમ નોર્મલ પવન રહેશે, એટલે કે વધારે તેજ પવન ફૂંકાય તેવી અહીંયા કોઈ શક્યતા નથી. પરંતુ ધીમે ધીમે જેમ દિવસ આગળ જતો જશે, બપોરે 12 વાગતાની સાથે જ પવનની ઝડપ સંપૂર્ણ ગુજરાતની અંદર વધી જશે. ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાય, એવરેજ છે 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ બપોરે 3 વાગ્યાની આસપાસ સંપૂર્ણ ગુજરાતની અંદર 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે તેજ પવન રહેશે, જેને કારણે ઘણા ખરા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે તોફાન સાથે વરસાદ છે જોવા મળી શકે છે. તો અહીંયા લાઈવ પણ તમે જોઈ શકો છો, બપોરે 5 વાગ્યા 6 વાગ્યાની અપડેટ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને રાત્રિના 10 વાગ્યાની અપડેટ છે. કચ્છની અંદર હજુ પણ ચાલુ રહેશે અને રાત્રિની મોડી રાત્રિ 11 વાગ્યાની અપડેટ એકદમ પવન છે એ ધીમો થઈ જશે. તો ખાસ કરીને 10 વાગ્યાથી લઈ અને રાત્રિના 10 વાગ્યા સુધી આજે પવનનું જોર છે એ વધારે રહેવાનું છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં વધારે પવનની ઝડપ રહેશે, પરંતુ અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ 40થી લઈને 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો 3 તારીખે જોઈ શકો છો પવનની ઝડપ એકદમ નોર્મલ છે, વધારે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી. સાથે સાથે તમે અહીં જોઈ શકો છો ઉત્તરના પવનો શરૂ થયેલા દેખાય છે. તો ખાસ કરીને પવનની ઝડપ અહીંયા વધારે નથી. છેક સુધી તમે જોવા જઈએ તો 10 તારીખ સુધી કોઈ પવનની ઝડપ નથી, એટલે કે કોઈ સિસ્ટમ હવે આવે તેવી કોઈ શક્યતા અહીંયા નથી. ઠંડીની પણ સાથે સાથે વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો આજનું જે સવારનું તાપમાન છે એકદમ નોર્મલ રહેવાનું છે, 22 ડિગ્રી, 20થી 22 ડિગ્રીની આસપાસ, વધારે ઠંડી પડે તેવી કોઈ શક્યતા નથી. બપોરે પણ મિત્રો તેજ પવનને કારણે જે તાપમાન છે જે 32 ડિગ્રીની આસપાસ જતું હતું, 37 38, તેની જગ્યાએ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર 20થી 25 કિલોમીટર 25 સેલ્સિયસ, પરંતુ વડોદરા ભાવનગરની અંદર પવનની ઝડપ ઓછી હોવાને કારણે ત્યાં 32 અને 34 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો રવિવારે તમે જોઈ શકો, આપણે અગાઉ પણ વાત કરી કે ઉત્તરના પવનો શરૂ થઈ જવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો પાલનપુરમાં 10 સેલ્સિયસ, મહેસાણામાં 12, અમદાવાદમાં 14, હળવદમાં 13, રાજકોટમાં 13, નલિયામાં 13, ખાવડામાં 13, સુઈગામાં 12, એટલે કે ભારે ઠંડી છે મિત્રો અહીંયા બતાવી રહી છે. અને બપોરનું તાપમાન પણ મિત્રો જે 32-33 ડિગ્રી હતું તેની જગ્યાએ અહીંયા 24-25 ડિગ્રી, એટલે કે રવિવારે ભારે ઠંડીનો રાઉન્ડ આવે તેવી પણ શક્યતા છે. સાથે સોમવારે પણ તમે જોઈ શકો છો તાપમાન અહીંયા રાજકોટની અંદર 11 સેલ્સિયસ, એટલે કે ભારે ઠંડીના હાડ થીજાવી નાખે તેવા ઠંડીના સંકેત મિત્રો આપે છે. કારણ કે તમે જોઈ શકો કે શિયાળામાં સૌથી વધુ ઠંડી પડતી હોય ત્યારે રાજકોટ જેવા શહેરોમાં 11 ડિગ્રી જેટલું તાપમાન નોંધાતું હોય છે. તો અહીંયા સોમવારે 11 ડિગ્રી તાપમાન બતાવે છે વહેલી સવારે 6 વાગ્યાનું, તો ભારે ઠંડીનો રાઉન્ડ પણ અહીંયા મિત્રો જોવા મળી રહ્યો છે અને બપોરે મેક્સિમમ 28થી 27 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. આ સિવાય મંગળવારે પણ ઠંડીની આગાહી છે. બુધવારે પણ જોઈ શકો છો 12, 13, 14 ડિગ્રીની આસપાસ છે. ગુરુવારે પણ 13, 14 ડિગ્રીની આસપાસ તાપમાન છે. શુક્રવારે ધીમે ધીમે તાપમાન છે અહીંયા તમે જોઈ શકો 17 ને 18 ડિગ્રી છે, એટલે કે ત્યારબાદ મિત્રો ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે અને બપોરનું તાપમાન પણ મેક્સિમમ 32, 33 ડિગ્રી સુધી જોવા મળશે. પછી ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ગરમીના રાઉન્ડ શરૂ થશે અને અહીંયા તમે 10 તારીખે જોઈ શકો છો વડોદરામાં 35 ડિગ્રી, અમદાવાદમાં 34, હળવદમાં 34. તો 10 તારીખથી ફરી એક વખત ધીમે ધીમે ગરમી શરૂ થાય અને હવે પછી Western disturbunce ઓછા આવે અને ઉનાળાની રીતસરની મિત્રો શરૂઆત થઈ જાય તેવી મિત્રો અહીંયા ખાસ કરીને તમે પરિસ્થિતિ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.